અરે એકડાની પાછળ તગડો, મારી પાછળ નહીં.
હજુ પાછળ જવું પડશે
હા, અહીંયા નહીં લે.
તો?
તગડ તેડ એકડાથી પાછળ.
હા, એમ કોને
બે હજાર ઉડતાલીસ ઉડતાલીસ ટેકો આલજો ભાઈને અમારે.
ઉડ ઉડી ઉડી લખવું પડે.
હા, આડા થઈને લખવું પડશે.
હું લખવા તો આખું ઊંધું થવું પડશે ને.
હા, આડું થવું પડશે તમારે.
ટેકો રાખજો જોડે.
ઉ હા હા, લે
વાર જમણવાર,
વાર જમણવાર
જમણવાર એટલે ખાવાની વાત ચાલુ છે.
એમાં પેલું આજ નહીં, કાલ કાલ.
કાલ કાલ
હવે
લખો ત્યારે.
પાછું ફેર લખો ત્યારે, લખો ત્યારે
હા, લખો. શેઠાણીને માલુમ થાય કે
માલુમ થાય કે
ત્રણ લાખા
ત્રણ લાખા અને આ ઉભો આ ઉભો એક
અને એક આખા, એક આખા, એ આખા
લાખ ચાર.
અને સાડા ત્રણ કરોડ કે તમે
પછી
લખેલા મુજબ પૈસા આપી દેજો, પાણી પાવું નહીં.
લખેલા મુજબ પૈસા આપી દેવા અને પાણી પાવું નહીં. શિયાળાના કારણે ગરમ પાણી માથે છાંટવું. હે,
હા,
બરાબર ને?
મને પમો યાદ આવે.
લો, કોણ છે આગેવાન? હા,
લાવો.
સિક્કો મારો.
આગેવાનો હમણાં અમારા અમારે આ આપણને ઓછી ખબર પડે.
આ ખોટા નહીં હોય ને પૈસા નહીં મળે.
હા,
હા હા, સિક્કો તો ભૂલી ગયા.
સહી કરો, સહી કરો ને ઘરે પૈસા નહીં આવે પાછા.
સહીને સિક્કો મારવો પડશે.
હા, સિક્કો માર દો. રેડી. હાલો કાકા.
આ ભાયા ક્યાં હે?
નવ અર્જન હે.
બાબા હે બાબા,
બાબા હે? માઇક રાખો.
બાબા બાબા
આપ ખાઈ ના જાતા માઇક પાછું.
બાબા છે બાબા, એમના દાદા,
એમના પણ કના
હમણાં દાદા,
હમણાં કે હમણાં
હમણાં હમણાં દાદા.
આ દરવાન કેમ બાચી રાખ્યા?
એ અમારે ગોસે સાથી છે અમારો.
તે હાથી દાદા ના થવાય?
થવાય ને
ગુનો કર્યો હે નહીં કોઈ?
અમારે એમના દાદા છીએ ને.
હાલ તો ના.